હરસુખ પટેલ હું નહીં પણ સમગ્ર ઇન્ડસ્ટ્રીને ભૂલી નહીં શકે, વર્ષો સુધી ભૂલી નહીં શકે. એ સાથે મારા બહુ મસ્તીના સંબંધ હતા. જ્યારે પણ મળે, વર્ષોથી અમારી વચ્ચે એકબીજાના હથેળીઓ ઘસવામાં અમુક મસ્તીઓ અમારી થતી. મને તો જ્યારથી સમાચાર મળ્યા 29 તારીખે, મને હજુ પણ નથી સમજાતું કે આ જે પીડા થઈ રહી છે, એ પીડાને કયા શબ્દોમાં આપણે જવાબ આપીએ. અંગત રીતે બહુ મોટી ખોટ છે. માત્ર એકવાર પીયું નહીં, એકવાર પીયું તો એની ઇન્ડિવિજ્યુઅલ ડિરેક્ટર તરીકેની પહેલી ફિલ્મ, પણ મારી પહેલી ફિલ્મ ઊંચી મેડીના ઊંચા મોલ, ગોવિંદભાઈની ફિલ્મ. એ દરમિયાનમાં એમણે ગોવિંદભાઈને એસિસ્ટ કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારથી મારી ને એની વચ્ચેનો એક જુદા જ પ્રકારનો એક મસ્તીનો સંબંધ હતો. બહુ હસમુખો, મજેદાર, મિલનસાર માણસ. આ દરેક યુનિટના માણસને પોતિકા કરી લે અને દરેક યુનિટના માણસને એ પોતાનો માણસ લાગે, એટલો બધો શું બોલાય. એટલે આ જે સમાચાર મળ્યા છે એટલા બધા શોકિંગ છે. જે માણસ પોતાની તંદુરસ્તીનું આટલું ધ્યાન રાખતો હોય, વોક પર નીકળ્યા હોય અને સડનલી જે વિડીયો મેં જોયો કે ભજનોમાં અને આજ સુધી આપણે સાહિત્યમાં સાંભળ્યું છે કે ક્ષણિકમાં એક તમારો શ્વાસ નીકળી જાય, એ આજે થતાં પહેલી વાર જોયો. હરસુખ પટેલ હું નહીં પણ સમગ્ર ઇન્ડસ્ટ્રીને ભૂલી નહીં શકે, વર્ષો સુધી ભૂલી નહીં શકે, કારણ કે એ ખોટી મોટી ખોટ છે જ એ. અને મને તો જ્યારથી સમાચાર મળ્યા 29 તારીખે, મને હજુ પણ નથી સમજાતું કે આ જે પીડા થઈ રહી છે, એ પીડાને કયા શબ્દોમાં આપણે જવાબ આપીએ. માત્ર એટલી જ ઈશ્વરને પ્રાર્થના કરું કે એમના પરિવારને અને એમની ફેમિલીને, ભાભીને, બંને દીકરીઓને શક્તિ આપે. આ બહુ મોટો આઘાત છે, એ આઘાત સહન કરવાની. બસ એનાથી વધારે તો શું બોલી શકાય કે we are going to miss Harsukh Patel always.
છેલ્લે વાત થયેલી કઈ એમની સાથે?
એની સાથે મારા બહુ મસ્તીના સંબંધ હતા. જ્યારે પણ મળે, વર્ષોથી અમારી વચ્ચે એકબીજાના હથેળીઓ ઘસવામાં અમુક મસ્તીઓ અમારી થતી. 2-4 મહિને ફોન પર વાત થાય ત્યારે એ જ બધું, ક્યારે આપણે મળીએ છીએ અને ક્યારે તમે તમારું નસીબ મને દાન આપો છો, આવી બધી ઘટનાઓની મસ્તીઓ ચાલ્યા જ કરે. એકબીજાના ખબર અંતર પૂછીએ, કામકાજ કેવું ચાલે છે, ચાલે છે. અનફોર્ચ્યુનેટલી છેલ્લા એના પીયુ પછીની ઘટનામાં એકાદ ફિલ્મ અમે લોકોએ ભાઈની બેની લાડી સાથે કરી હશે, કારણ કે હું મારા બીજા એક રસ્તે ચાલ્યો, એ લોકો એક જુદા રસ્તે ચાલ્યા. પણ કામ કરવાનો મોકો છેલ્લા થોડા વર્ષોમાં ઓછો મળ્યો, પણ અંગત સંબંધો તો એટલા જ હતા જેટલા પહેલી ફિલ્મથી હતા હમણાં છેલ્લી ફિલ્મ સુધીના.
અંગત રીતે બહુ મોટી ખોટ છે અને મોટા ભાઈ તરીકે મેં આ ફેમિલીનો ઓલવેઝ પોતાની જાતને ફીલ કર્યું છે અને એ લોકોએ મને એ દરજ્જો આપ્યો છે. તો મોટા ભાઈ તરીકે હું એટલું જ કહું કે પરિવારને શક્તિ આપે આ સહન કરવાની, બસ.